સમગ્ર જુનાગઢને હચમચાવી નાખનાર જુનાગઢના kadiyavayમાં અંદાજે દોઢ વર્ષ પહેલાં એક મકાન ધરાશયી થયું હતું, જેમાં ચાર લોકો એક જ કુટુંબના મૃત્યુ પામ્યા હતા. આ બાબતે તેમના એક સગા વિરાટ ડાભીએ હાઈકોર્ટને દરમિયાનગીરી કરવા માટે એક રીટ પિટિશન પણ દાખલ કરી છે, જેમાં જુનાગઢ મ્યુનિસિપલ કમિશનર સામે એવો આરોપ મૂક્યો છે કે તારીખ 26 જુલાઈ 2023ના રોજ જુનાગઢના એસટીપીઓ બિપિન ગામિત દ્વારા ફરિયાદ દાખલ કરાઈ, જેમાં આરોપી પૈકીના તુલસીદાસ પીઠડિયાનું તો વર્ષ 1976માં અને બીજા માલિક નારણદાસ પીઠડિયાનું 2012માં મૃત્યુ તો થઈ ચૂક્યું હતું. આથી આ એસટીપીઓએ મૃતકો સામે કેવી રીતે ફરિયાદ દાખલ કરી? તેઓએ mnpaને કરેલ આરટીઆઈમાં પણ જવાબ મળ્યો હતો કે આ પહેલાં 2023ના રોજ બીપીસીએમ કાયદા હેઠળ નોટિસ પાઠવાઈ હતી, જેમાં રિસીવર તરીકે કોઈએ સહી પણ કરી હતી, જે કાયદાકીય રીતે પુરાવા સાથે ચેડાનો વિષય છે. આ બાબતે આ પહેલાં પણ અમુક એન્જિનિયરોની આગોતરા જામીન અરજી માટે દોડધામ કરેલ, જેને ફગાવી દેવામાં આવી હતી. તો આ રીટ પિટિશનમાં હાઈકોર્ટે જવાબદારો સામે પગલાં લેવા માટેની અરજીના પુરાવાને ધ્યાનમાં લઈ કોગ્નિઝેબલ ગુનો બનતો હોય તો એફઆઈઆર દાખલ કરવાનો હુકમ કર્યો હતો. આથી વિરાટ ડાભીના વકીલે તપાસ હાથ ધરી હતી.